નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું Gujratlive ની આ ઓફિશિયલ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના વિડીયોમાં આપણે અમુક કોઈ સમાચાર તો નહીં, પણ જે રાશન કાર્ડને લગતી અમુક માહિતી છે તેના વિશે હું તમને જાણે જણાવીશ. જો કદાચ મિત્રો તમારું રાશનકાર્ડ બ્લોક થયેલું હોય તો આપણે કઈ રીતે ચાલુ કરાવવું, તેની શું પ્રોસેસ રહેવાની છે તે પણ મિત્રો આપણે સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં આપણે લેવાની છે. તો સૌપ્રથમ મિત્રો તમને હું જણાવું કે જો સરકારી અનાજ ન લેતા હોય તો રેશનકાર્ડ બ્લોક થઈ જશે. હા મિત્રો, જો તમે ત્રણ મહિનાથી સરકારી અનાજ નથી લેતા તો તમારું રેશનકાર્ડ બ્લોક થઈ શકે છે. તો મિત્રો, જો આપણે સરકાર તરફથી આ રેશનકાર્ડ દ્વારા આપણને જે મફત અનાજ મળે છે, તો મિત્રો આપણે લગાતાર ત્રણ મહિના સુધી જો રાશન કાર્ડથી રાશન ન લઈએ તો મિત્રો પણ આપણું જે રાશનકાર્ડ હોય છે તે બ્લોક થઈ જઈ શકે છે. સૌરાષ્ટ્રમાં એક પોઈન્ટ છવ્વીસ લાખથી વધુ રેશનકાર્ડ બ્લોક થયા છે, જેમાં રાજકોટ અને ભાવનગર સૌથી આગળ છે. એટલે મિત્રો જે સૌરાષ્ટ્ર વિસ્તારમાં જ્યાં સવા લાખથી વધુ રેશનકાર્ડ બ્લોક કરવામાં આવ્યા છે તેમાં રાજકોટ અને ભાવનગર લોકો સૌથી આગળ છે. તો જે જિલ્લાવાર બ્લોક થયેલા રાશન કાર્ડની વિગતો મિત્રો હું તમને આમાં જણાવું પહેલાં, તો રાજકોટમાં ત્રેવીસ હજાર બસો ને એક્યાસી રેશનકાર્ડ બ્લોક કરવામાં આવ્યા છે, જેમાં બે હજાર છત્રીસ અંત્યોદય એએવાય કાર્ડ છે. અને ભાવનગરમાં સત્યાવીસ હજાર આઠસો ને છવ્વીસ રેશનકાર્ડ બ્લોક કરવામાં આવ્યા છે, જેમાં ચોવીસો ને સડસઠ એએવાય કાર્ડનો સમાવેશ થાય છે. જો જામનગરની વાત કરીએ મિત્રો તો પંદર હજાર ને ચારસો ને પંચાણું રેશનકાર્ડ બ્લોક કરવામાં આવે છે, જેમાં તેરસો ને ચુમ્માલીસ એએવાય કાર્ડનો સમાવેશ કરવામાં આવ્યો છે. અને જૂનાગઢમાં ઓગણીસ હજાર છસો ને ત્રીસ રેશનકાર્ડ બ્લોક કરવામાં આવે છે, જેમાં તેરસો ને સત્તર એએવાય કાર્ડનો સમાવેશ થાય છે. અને અમરેલીમાં તેર હજાર બસો ને છપ્પન રેશનકાર્ડ બ્લોક કરવામાં આવે છે, જેમાં તેરસો ને છપ્પન એએવાય કાર્ડનો સમાવેશ કરવામાં આવે છે. આ મિત્રો આખી લિસ્ટ હતી, અમુક એવા જે મેન મેન જે અમુક જિલ્લાઓ છે તેની લિસ્ટ હતી કે કેટલા રાશનકાર્ડ બ્લોક કરવામાં આવ્યા છે તેની આખી લિસ્ટ હતી. અને હા, જો રેશનકાર્ડ બ્લોક થવાના મિત્રો કારણો આપણે જાણીએ તો પહેલું તો એ કે ત્રણ મહિનાથી અનાજ ન લેવું, એટલે કે જો લગાતાર સખત ત્રણ મહિના સુધી જો આપણે રાશન કાર્ડથી અનાજ ન લેતા હોય તો પણ આપણું રેશનકાર્ડ બ્લોક થઈ શકે છે. અને બીજું તો એ કે ઈ કેવાયસી પૂર્ણ ન કરવું, એટલે કે જો તમારું ઈ કેવાયસી બાકી હોય અથવા તો ઈ કેવાયસી અધૂરું હોય તો પણ રેશનકાર્ડ બ્લોક થઈ શકે છે. અને છેલ્લું તો મિત્રો કે બે મહિનાની વિતરણ સાયકલમાં ફિંગર ન આપવું, એટલે બાયોમેટ્રિક, એટલે કે જો આપણે લગાતાર બે મહિના સુધી આપણે રાશન કાર્ડથી રાશન લઈએ છીએ અને લગાતાર બે મહિના સુધી આપણે ફિંગર ન આપી હોય, એટલે કે મિત્રો બાયોમેટ્રિક ત્યાં ન કરાવ્યું હોય તો પણ મિત્રો રેશનકાર્ડ બ્લોક થઈ શકે છે. તો મિત્રો આપણે એ જાણીએ કે જો રેશનકાર્ડ બ્લોક થયું હોય તો તેના માટે આપણે શું કરવું જોઈએ. તો દર મહિને ત્રીસ તારીખ પહેલાં સસ્તા અનાજની દુકાનેથી અનાજ લઈ લો. એટલે કે આપણે જે જ્યાંથી પણ આપણે રાશન કાર્ડથી અનાજ લેતા હોય, આપણા જે નજીકનું જે રાશન કેન્દ્ર હોય છે ત્યાં મિત્રો દર મહિને ત્રીસ તારીખ પહેલાં આપણે સસ્તા ભાવથી અનાજ આપવામાં આવશે, તે મિત્રો આપણે દર મહિને ત્રીસ તારીખ પહેલાં લઈ લેવાનું છે. અને બીજું તો એ કે તમારું ઈ કેવાયસી પૂર્ણ કરાવવું, જેથી રેશનકાર્ડ બ્લોક ન થાય. એટલે કે મિત્રો મેં તમને પહેલાં પણ વાત કરી કે ઈ કેવાયસી બાકી હોય અથવા તો ઈ કેવાયસી અધૂરું હોય તો પણ રેશનકાર્ડ બ્લોક થઈ શકે છે. એના માટે મિત્રો આપણે ઈ કેવાયસી પૂર્ણ કરાવવાનું રહેશે અથવા તો સંપૂર્ણ ઈ કેવાયસી બાકી હોય તો તે પણ આપણે કરાવી લેવાનું છે.
અને છેલ્લું તો એ મિત્રો કે બ્લોક થયેલું કાર્ડ ચાલુ કરાવવા પુરવઠા કચેરી અથવા ઝોન કચેરીનો સંપર્ક કરવાનો રહેશે. એટલે મિત્રો, જે આ જે બ્લોક થયેલું કાર્ડ હોય તેને જો આપણે ચાલુ કરાવવું હોય તો પુરવઠા કચેરી, એટલે કે આપણે નજીકની કચેરીઓ, અમુક સરકારી કચેરીઓ અથવા તો મામલતદાર હોય કે ઝોન કચેરી હોય ત્યાં જઈને આપણે મિત્રો ચાલુ કરાવવાનું રહેશે. તો મિત્રો, આ અમુક મુખ્ય જાણકારી હતી રાશન કાર્ડને લઈને આ વિડીયોમાં આપણે જાણી. તો મિત્રો, આવી જ અમુક માહિતી અને અમુક અવનવા સમાચાર જાણવા માટે મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ સબસ્ક્રાઈબ કરી લેજો. અને બંને રીતે મિત્રો Gujratlive સાથે. જો મિત્રો વિડીયો પસંદ આવ્યો તો લાઈક કરજો, શેર કરજો અને મિત્રો જો કંઈ મૂંઝવણ હોય તો કમેન્ટમાં જરૂરથી જણાવી દેજો. તો મળીએ મિત્રો આવનારા નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી ખૂબ ખૂબ ધન્યવાદ મિત્રો.